કૃષ્ણ ગોવિંદા.
ગુરુદેવ ભણે રાધે કૃષ્ણ ગોવિંદા.
ધૂન ચાલુ છે અને આ બાજુ હિરણ્યકશ્યપનું સૈન્ય નીકળ્યું, બે ત્રણ એના મંત્રીઓ નીકળ્યા. અવાજ ભગવાન નારાયણનું નામ સાંભળ્યું, કાન ચમકા, ગુરુકુળમાં પ્રવેશ કર્યો અને જોયું તો આ પ્રહલાદજી બાળકોને એના ગુરુ ચડામર બધા ભણે છે. આમ સૈન્યથી જો ખબર પડશે તો અમારો આવી બનશે કે અમારી હાજરીમાં ભગવાનનું નામ લે છે. એટલે સૈન્યએ જ્યાં એના ગુરુનો સ્પર્શ કર્યો એ પણ ગાવા લાગ્યા. પ્રહલાદ ભણે
ભણે રાધે કૃષ્ણ ગોવિંદા.
પ્રહલાદ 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 ભણે રાધે કૃષ્ણ ગોવિંદા.
આ બાજુ ધૂન ચાલુ છે અને હિરણ્યકશ્યપ આમ ફરવા માટે નીકળ્યો.